અલે આ હંતાઈ રહીશ, મને તો ખબર જ નહીં. હવે મેં તો જોઈ જ નહીં, હું તો ના દેખાય. ગુડ મોર્નિંગ ગાઈસ. બિસ્તરા પોટા ભરાઈ ગયા. આ બધા મેકવા માટે ઊભા થઈ ગયા. Guys, good morning, good morning, good morning. વહેલા વહેલા બધા તૈયાર થઈ અને પ્રવાસમાં હેડ્યા છે. અંદર અંદર જય અંબે, જય અંબે. <laughs> હેડ એટલે તું આ 5 વાગે બધા હેડ્યા છે, તૈયાર થઈ.
આ બત્તી મારો.
ચડો, આ બાજુ આવો.
હમ. આ કોણ પોણી સર્યા?
આ પેલ બાદ થઈને આવો.
ઓમ ફરી ના.
તો કઈ અમે 4:30 વાગે ઉઠી ગયા હતા. ડાલુ કરી છે, ડાલુ આવી ગયું છે.
આઈ ગયા, આઈ ગયા.
કઈથી કોમમાંથી લેવું બધા.
હા, એ તો ચિંતા નહીં હોવાની.
હવે આવજો.
ઓવે પાછા આવજો, હાચવીને ફરજો બધા.
વધારે નહીં એટલે વાંધો નહીં.
દાદા જોયા, દાદા જોયા, આમ જો, આમ જો, પેલા દાદા જોયા, આમ જો, પેલા દાદા જોયા, આમ જો, આમ જોયા પેલા દાદા. હવે.
એ આવજો. ચલો, મૂકીને આવી ગયા છીએ. ગુડ મોર્નિંગ ગાઈસ, jay mataji. તો આજ તો થોડા લેટ ઉઠ્યા હતા, કારણ કે આપણે સવારે વહેલા વહેલા ઉઠવાનું થયું હતું. પપ્પાને જતા હતા પ્રવાસ જ્યાં, અને તમને ખબર ના હોય તો કહી દઉં, એ રાજા રામેશ્વર, જે રામ સેતુ છે, દક્ષિણ બાજુ છેલ્લે છેક નીચે, ભારતના નીચે પ્રવાસ કરવાનો. 10-11 દિવસનો પ્રવાસ છે. તે આજ વહેલા વહેલા જ રાજા એ તો 3:30 વાગે ઉઠી ગયા હતા. આપણો તો 4:30 આસપાસ ઉઠ્યા હતા. તો હવે ઉઠ્યા છીએ, ઉઠી ગાયોને ચાર પૂરો કરી દીધો અને હવે જવું છે ખેતર બાજુ. એરંડા થોડા શું છે, એરંડા હળવાના છે, એટલે થોડા સાફ કરવાના છે, સાફ કરી આવીએ. ગાઈસ, બધા ખેતરમાંથી આવી ગયો છે. અલે, આ હંતાઈ રહી છે, મને તો ખબર જ નહીં. હવે મેં તો જોઈ જ નહીં, હું તો ગભરાઈ જ ગયો છું. આરો હોય કોણ નમી રહ્યો છે જોણે, મને તો ખબર જ ના હોય કે ફરતી, મને ખબર જ નહીં.
નથી ખબર.
અમે તો ગોડા છે. માળી ચા લઈને આવી છે, નાસ્તો લેતા કે થાશી જાય તાકીને તમે આવ્યા છીએ. તાણ આખા ખેતરમાં એરંડા સોંપીને આયા.
તે મેં કેટલી નેદી ખબર છે? બે ઓળે નેદી ઓમ આપવાની જવાની અને સારવાડી સોપરેટો.
ચલો,
ઓપરેટો.
ભૂખ લાગી છે. શું છે ખાવામાં નાસ્તા? હા,
ભૂંકવાનું.
હો,
ભૂંકવાનું.
ભૂંકવાનું. ભૂખ લાગી છે, ભૂંકવાનું નહીં.
ગાઈઝ, લાગી છે ભૂખ. ખેતરમાંથી અમે કોમ કરીને આવ્યા છીએ, બાકીના બધા બેસી રહ્યા છે અને એવી ભૂખ લાગી છે ને, આવો નાસ્તો મળી જાય ને રોજના રોજ તો મજા આવી જાય. બાકી જો ખાલે મરસો તો શું જ નહીં,
રોજના રોજ લાઈટ. મસો પતી ગયો.
મરસું વાટેલું નહીં, લીલો જ કે તાણ લેતા તાણ
ના. તું ના નહીં કરેલો. લીલો લાઈન તું તાર શીખવા નહીં ખાવા હોય.
એ તો એમને કાસો તો ખવાતો પછી લોસો પડી જાય.
Surat railway station.
બંધ બંધ
Surat railway station video બનાવો.
બરોબર. લસણ નાખ્યું. સુરત રેલવે સ્ટેશનમાં ઊભા રહ્યા છીએ. અમે 2 મિનિટમાં ગાડી ઉપડી જશે ભાઈ.
હાય આયો, શું થાય છે?
જો
એડ થઈ ખોળ આ
આ સોટા હતા જોજે તડકો કાઢે.
કાશભાઈ જેમ એડ છે,
પાછા ખાઈ જઈશ પગ પર.
એટલે તાકાત જશે.
પણ એ મોઢા ઉપર વાગશે નહીં ને.
તું ટેકો આલે નહીં, એ ભોય ખડાવશે પગ.
આ
પેલી ઈયળ ના પાછળ હેડે. પેલી ઓમ ઓમ કરીને હેડે ને ઈયળ.
અંગૂઠાને એસા ખડાવે ને તો પાછો ખા.
પેલી ઈયળ હેડે ને એમાં. લીલો લુગડો પહેરી નાખ્યા ને ઈયળ જેવો લાગે કમ્પ્લીટ. ઉપર લીલું પહેરાઈ નાખવાનું આખું.
હેડ હેડ
અમરો પેલા નતો નાખીને પેલો કરતો મને નતો કરતો.
બગી પરી ના તને વાગશે.
તે ઊંધા બસ પેલા ઊંધા અને હવે તું દૂધ જબર જોર આવે છે.
આ હેડ. આ હેડ હેડો. હા
ફોન લેવો છે.
હવે.
હા હા, શી ખબર પડે ફોનની? આ પાછું સોટી જાય, લપસણું થોડું હોય. ગાય છે અમારે તો હે ને, અને ઘઉં ભેળવા પડે છે ગાય અને ભેંસો માટે, ખોણ કરવા માટે. બાયડું ને બાયડું બધું એટલું મોંઘું આવે ને કે આ બધું આવું કરવું પડે. મકાઈ હોય પણ મકાઈ તો મકાઈ ભેળી અને પહેલાંથી આવું ખવડાયેલું હોય ને બાજરી અને ઘઉં ને એવું બધું, એટલે બીજું કશું ખાતી જ નહીં. આ બધા ઘરની જ ઘંટી હોય તારે હોય, નહીં તો આવી જાય ઇલેક્ટ્રિક. આ નવું વર્ઝન, આ જૂનું વર્ઝન, ફટાક દઈને કાઢી દે. વીડિયો કોલ આવ્યો છે ડેટનો. હા, ચશ્મા પહેરા જ પાછા.
પેલા છે યા.
ડીજે આવ્યું છે તે પાછું ઘરે ઉતારવાના છે.
સેવા સસમા પહેર્યા તું જોતા કરી સોનો ભાઈ હાલ પેલા જ દેખાણા હતા.
વિડીયો ઉતારે.
હા રે ને, તો એ તો જલસા કરો જા.
બોમ્બે પહોંચવાની તૈયારીમાં છીએ
કેટલા?
અને કાલે બપોરે 12 વાગે ઉતરી જઈશું.
બરાબર, કાલે ઉતરી જાઓ એમ?
બોમ્બે પહોંચવાની તૈયારી.
હા હા હા.
બા.
તો ગાઈસ, અરે સવારે બેઠા છે અને કાલે
કેટલા પોકે?
બોમ્બે પકવાની તૈયારી છે.
12 વાગે પહોંચી જશે.
મુંબઈ.
Vande Bharat છે ને?
Vande Bharat છે. આના સુની પૈસા યા.
Vande Bharat હોય તો વાર ના થાય. તો આપણે ડીજે જીતું ઓર્ડરમાં તો હવે ઉતારવાનું છે પાછું. કશું કઈ દો લે, ચડાવવાના ઉતારવાના ડખા જ વધારે પડે. તો ગાઈસ, આજે પાછો પકોડીનો પ્રોગ્રામ કર્યો હ. pakodi લાયા છીએ, pakodi કરવી પડશે. તો તો હું મેલ્યા છે ચણા. હું આવું છે ને
ચણા છે, પણ મેં એકદમ ધોઈને પછી કુકરમાં
ચણા હે કાળા પડી ગયા.
ડાયરેક્ટ દીધા છે.
અને આ બટાકો બાફા મેલે પણ કાળા નહીં પડી ગયા.
પણ મેં કીધું બાફિયા પેલા એ કરી એમ પછી મેલજો.
હું તમે મેલેલા જ હતા ને?
ચણા. એમ નથી કહેતી મુ.
આ તો ઘણું ડાન્સર હતું, કશું દેખાતું જ નહીં. આ જુઓ કે હા હા હા, આ અંદર ઊંડું કેટલું છે? ઘણું ઘણું ઊંડું છે. આ તો
ચંબલની
ચંબલની ખીણ જેવું છે. હા, ડુંગર ઉપર જ છે ને તાણે. પણ આ જો, આ ખંડાલાનો ઘાટ, ખંડાલાના આ ખંડાલાના ઘાટમાં ગાડી હેડે છે. એ ખંડાલાનો ઘાટ જોઈ લો. આ જોઈ જોઈ ને ખંડાલાના મકાન. આ ખંડાલાના ઘાટમાં ગાડી ભોયરામાં હેડે છે.
તો ગાઈસીસ, પોણી તૈયાર છે, pakodi તૈયાર છે, ખાના ખાઈ લીધું ને હવે બોલાવે છે મને. જો મારે તો આવું છે ત્યાં બજારમાં બનાવે.
પહેલા લેડીઝ પછી જેન્ટ્સ. તમે રોજ ખો છો ને એને નહીં ખાતા એટલે પહેલા એવા ખવડાવી દીધું.
પોણી આટલું જ છે?
હવ.
દર વખત અમે ખોટો
પણ પાતળું થઈ જાય ને તો ગમશે નહીં પણ.
જાડું.
જો તને ચાપોટી નાખીએ.
ખાઈ લે હળો.